આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાજી, બોલો બોલો.
આપણે બાબા માટે આપવું હતું એટલે પૂછ્યું. મેં તમારું યુટ્યુબ પર જોયું.
હા, બરાબર છે.
બાબાની ઉંમર છે 23 વર્ષ. હું દરજી છું જાતે.
23 કે 30?
23.
અચ્છા, 23 વર્ષના છે.
હા,
બરોબર છે. શું નામ છે ભાઈનું?
એનું નામ યોગેશ કુમાર દિનેશભાઈ દરજી.
અચ્છા, દરજી સમાજમાંથી છો?
હા, દરજી સમાજ, ગુજરાતી.
અચ્છા, ગુજરાતી દરજી છો.
હા, મારું પ્રોપર સુંદરપુરા, ઉમરેઠની બાજુમાં.
ગામનું નામ શું કીધું તમે?
સુંદરપુરા, સુંદરપુરા.
સિંગલપુરા.
હા, ઉમરેઠથી 10 કિલોમીટર.
બરાબર બરાબર.
અને હું અત્યારે રહું છું નડિયાદની બાજુમાં અલિન્દ્રા.
આલિન્દ્રા.
હા, નડિયાદ રોડે.
અચ્છા, નડિયાદ પાસે આવ્યું છે. તમારું નામ શું કીધું?
હા, અને બાબો જો, મારું નામ દિનેશભાઈ રમણભાઈ દરજી.
દિનેશભાઈ રમણભાઈ દરજી.
હા,
બરાબર. ભાઈ શું કરે છે?
બાબો જોબ કરે છે રિલાયન્સ કંપની કરીને, રિયલ કંપની, નમકીન બને છે ને આપણે નડિયાદ સ્વીટ.
રિયલ? અચ્છા, રિયલ નમકીન. હા,
હા, ત્યાં 18,000 સેલેરી છે મહિને.
18,000 સેલેરી, બરાબર.
હા, અને ધંધો કરે છે ઘરે થોડુંક સાઈડમાં. 8 કલાકની સર્વિસ છે એમને, એ લોકોને
8 કલાકની સર્વિસ. અને ધંધામાં શું કરે છે ભાઈ?
સીવવાનું, લેડીઝ.
એમ સિલાઈ કામ પણ કરે છે.
હા, સાઈડમાં 2 કલાક બે 2-3 કલાક ઘરે બે ને કામ કરે.
બરાબર. સિલાઈ કામમાં 6-7 હજાર રૂપિયા કરે.
એટલે 6-7 હજારનું કરે. હા, 6-7 હજારનું ઘરે કરે. હા,
હા હા, બરોબર છે. એટલે લેડીઝ કામ કરે, જેન્ટ્સ કામ કરે છે ભાઈ?
લેડીઝ.
અચ્છા, લેડીઝ કામ કરે છે.
હા,
બરાબર બરાબર.
અમારા ફેમિલીમાં 5-6 જણ છે.
અચ્છા, ફેમિલીમાં?
મોટો બાબો પરણાયેલો છે.
અચ્છા
મોટો બાબો જુદો રહેશે.
અચ્છા, હા બરોબર.
હું, નાનો બાબો, એની મમ્મી ને અમારી દાદી, અમે 4 જણ જોડે.
અચ્છા, દાદીમાં પણ છે.
હા, એટલે અમે જુદા શા માટે ગામડે રહીએ? કારણ કે ધંધા માટે આપણે.
જી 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 જી, બરાબર છે બરાબર છે.
હા
ભાઈનો અભ્યાસ કેટલો છે?
હા, બોલો. એ 11 પાસ.
હલો.
હા, 11 પાસ, 11 પાસ.
અચ્છા, 11 પાસ છે, બરાબર
હા
બરાબર. અને તમારું જે ગામ છે ત્યાં મકાન માલિકીનું છે?
હા, પોતાનું,
બરાબર છે.
મારું પોતાનું.
મકાનમાં કેટલા રૂમ, કઈ રીતે સુવિધા છે?
હા, બોલ. 3 રૂમ છે, સંડાસ, બાથરૂમ, રસોડું બસોડું બધું જ આપણે. ખાલી સ્લેબ નહીં, પતરો મારેલા આપણે હોય એવું કહી દેવાનું.
બરાબર બરાબર છે.
બરાબર. એમને હું કહું કે મારે બે માર છે, કાલે હવે કોક જોત કેવું લાગે?
ના ના, એ તો બરાબર છે.
હા, એટલે આ તો શું ધંધા માટે અમે રહીએ છીએ અહીંયા અલિન્દ્રા.
બરાબર છે. એટલે ભાઈ ક્યાં રહે છે?
હા, મારી જોડે જ રહે છે અહીંયા જ અલિન્દ્રા જ. એ નડિયાદ જાય રોજ જોબ કરવા જવાનું ને અમને.
અચ્છા, હા સમજાઈ ગયું. એટલે આલિન્દ્રા તમે રહ્યો છો અને નડિયાદ જોબ કરવા જાય છે ને ભાઈ?
હા હા હા, નડિયાદ જોબ કરવા જાય છે,
હા બરાબર છે. આલિન્દ્રાથી નડિયાદ કેટલું થાય?
10 કિલોમીટર.
બરાબર છે, નજીક જ કહેવાય ને.
હા, એક વર્ષ થઈ ગયો એને જોબમાં.
ભાઈની ક્યાંય, અચ્છા, ભાઈની સગાઈ કે એવું કઈ થયેલું છે ક્યારે?
હા બોલો. ના, કોઈ નહીં, કોઈ જગ્યાએ નહીં.
બરાબર છે, કુંવારા છે ને?
હા, કુંવારો જ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે આ ઓડિયો યુટ્યુબ ઉપર મૂકશું, બરાબર ને?
હા, તો એનો બાયોડેટા મોકલાય આપું.
હા, બાયોડેટા મોકલી દો અને ભાઈનો મને ફોટો મોકલી દેજો.
અરે હું શું કહું સર, આને 4 વાગે બાબા એટલે મોકલી આપું, બરાબર? એ અત્યારે જોબ પર ગયો, હવે 4 વાગે આવવાનો.
કાંઈ વાંધો નહીં, તમે મોકલો તો આ નંબરથી જ મોકલજો. એટલે શું છે,
હા, આ જ નંબરથી મોકલીશ.
હાજી હાજી હાજી, એટલે આ નંબર ઉપરથી મને મોકલી આપજો.
ઓકે ઓકે, નમસ્તે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા હા હા, નમસ્તે.
હા હાજી હાજી હાજી, નમસ્તે નમસ્તે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.